ધોરણ 12 સામાન્ય પ્રવાહ પ્રશ્ન બેંક છે જુલાઈ 2024ની. આંકડાશાસ્ત્ર વિષય છે, કેવી રીતના પૂછાશે એ જોઈ લે. વિભાગ એની અંદર ત્રણ પ્રશ્નો, વિભાગ બીની અંદર બે પ્રશ્નો, વિભાગ સીની અંદર બે પ્રશ્નો, ડીની અંદર બે અને ઈની અંદર બે. ફક્ત એમાં જ ત્રણ વિકલ્પ છે, બાકી બધામાં બબ્બે પ્રશ્નો છે. એ પણ તમે જોઈ શકો ક્યાંથી પૂછાવાનું એ પણ જો વિભાગ એથી લઈને ઈ સુધીનું બધું આપેલું છે. પહેલાં ત્રણ પ્રશ્નો એ આ નંબરના પ્રશ્નોમાંથી જ પૂછાય, એટલે 1201 નંબરનો જે પ્રશ્ન હશે એ પહેલો જ હોય, એ પ્રમાણે જ આપણું આખું પેપર રહેશે. હવે અહીંયા એ પ્રશ્નો જોઈ લઈએ એટલે વધારે ક્લિયર થાય. અહીંયા ટોટલ આપણને જો 1201ની વાત કરું તો 1201 આ છે, 12013 છે, 12013 છે, 12013 છે, 12013 છે. હવે અહીંયા છ આવી ગયું, એનો મતલબ કે આ પહેલાં પાંચમાંથી જ પહેલો પ્રશ્ન આવશે. પહેલાં પાંચ પ્રશ્નો છે એમાંથી જ પહેલો પ્રશ્ન આવવાનો છે. એ જ રીતના 6થી લઈને 10માંથી જ આપણને બીજો પ્રશ્ન આવશે અને 11થી લઈને 15માંથી જ આપણને ત્રીજો વિકલ્પ આવશે. એટલે ટોટલ 15 પ્રશ્નોના વિકલ્પો છે, એમાંથી પહેલો, બીજો અને ત્રીજો પૂછે. 1થી 5માંથી પહેલો, 2થી 10માંથી, સોરી, 1થી 5માંથી પહેલો, 6થી 10માંથી બીજો અને 11થી 15માંથી ત્રીજો. હવે બીની વાત કરીએ, બીમાં પણ એ જ રીતનું છે. 1101.4, 1101.4, 1101.4, 1101.4, 1101.4. ટોટલ કેટલા પ્રશ્નો થયા? સાત. આ સાત પ્રશ્નો હવે કેવી રીતના પૂછાય એ આપણે ઉપર મેં તમને બતાવ્યું. જો, અહીંયા હું લખેલું છે, આ બીની અંદર બે પ્રશ્નો, એટલે 1101.4માંથી એક અને 11 12 0 0 બે પોઈન્ટમાંથી ચાર, 11 બોલાયું ઉપર 12 છે. એટલે આપણે જોવા જઈએ ખરેખર તો અહીંયા સુધી આ સાત પ્રશ્નોમાંથી એક પ્રશ્ન અને ત્યાર પછી બાકીના સાત, બાકીના જે છ રહ્યા એમાંથી એક પ્રશ્ન. ટોટલ 14 છે, એટલે બાકીના સાતમાંથી એક પ્રશ્ન, એટલે સાતમાંથી એક અને સાતમાંથી એક એવું થઈ જાય. સીની અંદર પણ એવું જ રહેશે. તો સીની અંદર પણ આપણને આપેલા જ છે નંબર, એ નંબર પ્રમાણે જ પૂછાશે. આપણને એ નંબર આપેલા છે આઠ, આઠમાંથી આપણને એક. ટોટલ કેટલા પ્રશ્નો? આઠ, એમાંથી એક. એ જ રીતના બીજા આઠમાંથી એક. ટૂંકા ટૂંકા પ્રશ્નો છે, જોઈ લેવાના. ડીની અંદર જોઈએ હવે કેટલા પ્રશ્નો છે. તો ડીની અંદર આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. ડીની અંદર એટલા બધા નથી. ડીની અંદર છ, છમાંથી એક. ડીની અંદર કેવી રીતના પૂછાય? પહેલાં છમાંથી એક અને પછી બીજા છમાંથી એક. બીજા છના સ્ક્રીનશોટ બી લઈ લેજો, બીજા છમાંથી એક. ઈની અંદર વાત કરીએ, ઈની અંદર કેટલા પ્રશ્નો છે? તો એની અંદર એક, બે, ત્રણ, ત્યાર પછી ચાર, પાંચ, એટલે પાંચ છે. પાંચમાંથી એક. ઈની અંદર તમે જોઈ લો, પહેલાં આ બે પ્રશ્ન, ત્યાર પછીના ત્રીજો, ચોથો, પાંચમો, પાંચમાંથી એક, અને પછી છઠ્ઠાથી બીજું ચેપ્ટર ચાલુ થાય, છ, સાત, આઠ, નવ, 10, આ પાંચમાંથી એક. એટલે ટોટલ બે પ્રશ્નો એની અંદર પણ પૂછાશે. અને આ પ્રમાણે જો તમે તૈયારી કરો તો તમને બહુ જ મજા આવશે. એકાઉન્ટની પરીક્ષા જે રીતના સારી ગઈ એ રીતના તમારી સ્ટેટની પરીક્ષા પણ સારી જશે. આભાર.